આમ તો છે ને, હું તો ખેડૂતના દીકરા તરીકે આ મિલનની અંદર આવ્યો. મારું વ્યક્તિગત ખાતામાં એક રૂપિયો ન નાખે એની હું તમ તારે 100% ગેરંટી આપું. હું મારી પોતાની ભીખ માગવા નથી આવ્યો, પણ મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું કહેવું છે કે જ્યારે જ્યારે હું ગમે ત્યાં ખૂણે ખોસરે કે ઓટલે બેઠો હોય તો આજ 25 વર્ષથી જે નરેન્દ્રભાઈને જે ચાહવાવાળા લોકો છે, ભારત દેશના જે નાગરિકો છે, એમનું કહેવું એવું થતું હતું કે આ દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારથી આવ્યા ત્યારથી આપણે વરસાદ વધી ગયો. હું કહું સારી વાત છે, પહેલું તો ભગવાનને આપણે યશ દેવો જોવે, પણ છતાંય આપણા રાજા મહારાજાને જો યશ દઈએ તો સારી વાત છે. તો નરેન્દ્રભાઈને અત્યાર સુધી એવું થતું છે કે વાહ, મારા ભારત દેશના ભાઈઓ અને બહેનો, હું રાજકીય રીતે આવ્યા પછી મને કેવું એને આમ જહ દીધો. પણ તો જહમાંય જો એને ગૌરવ લાગતું હોય તો અબજહમાંય પણ એને ગૌરવથી એને કહેવું જોવે કે ભારત દેશના જો કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો મારે ઉકેલવા એટલે મારે ડાબા હાથનો ખેલ છે. તો મારે બીજું કાંઈ નથી કહેવું કે ભારત દેશની જે સરકાર જે જે વખતે જે મિલન કે મીટિંગ કે જે એના મેળા કરે એ વખતે જે ખોટા પૈસાના બગાડા કરે છે, ખોટું અરસપરસ જે વાહનને બધા ખોટા દોડવે છે, એક એક વ્યક્તિ કોઈ પણ 5 મિનિટ આવીને વયો જાય, 10 મિનિટ આવીને વયો જાય અને એની પાછળ કરોડો રૂપિયાનું જે પાથરવાના કરે છે. મારું એક જ કહેવાનું છે કે નરેન્દ્રભાઈ તમે આવતા હો કે કોઈ પણ આપણો નીચેનો માણસ મળતો હોય, જિલ્લા લેવલમાં મળવાના હોય કે સંઘાત લેવલમાં મળવાના હોય કે કોઈ દેશ લેવલે મળવાના હોય, તો હાલના 5થી 6ના ગાળામાં તમે આવીને પબ્લિકને મળો. આપણા રાજકીય જે આપણને ચાહવાવાળા છે એ આવવાના છે, એ આવવાના જ છે. તમારી એન્ટ્રી વિદેશ સુધી પહોંચી ગયેલી જ છે નરેન્દ્રભાઈ, તમારી એન્ટ્રી વિદેશ સુધી. નરેન્દ્રભાઈ ભારતનો દેશનો વડો એટલે બસ આવું બધું કહેવાય જ છે. હવે તમારે કોઈ એન્ટ્રીની જરૂર નથી, હવે તમારી એન્ટ્રી વિદેશ સુધી પડી ગયેલી છે. મારું માત્ર કહેવું એક જ છે કે આજે ખેડૂતના દીકરા માગી રહ્યા છે, હું વળીને કહું મારા ખાતામાં ન નાખતા તમ તારે, હું મારું ફોડી લઈશ, પણ તમે જે આ ખોટો બગાડો કરો છો એ બગાડો.